જો મેં જ કર્યું હોય ને, મેં જ કર્યું હોય, મેં જ મોકલ્યા હતા છોકરા મારા બધે, તું સમજસ ને? હું અમારા ઘરે આવશું એમ રાજદીપથી રીબડા. હવે તારી માનો પીકો માં ચોદામણા આવ્યો તો ને મારા ઘરે છોકરા મોકલ્યા હતા ને, જો આજ મેં મોકલ્યા તારા પંપે. અમારા જેવા કઈ ફાતડા નથી અમે કરીને એમ કઈ કે અમે નથી કર્યું, અમે નથી કર્યું, નથી કર્યું. મેં જ કર્યું હતું ને, મારા છોકરા વાગ્યા હતા તમારામાં તાકાત.
ગોંડલમાં હજુ થોડા દિવસો પહેલા બનેલ ઘટના અને એમાં નવો વળાંક અત્યારે સામે આવ્યો છે. જે રીતે આપણે જાણીએ છીએ કે Hardiksinh Jadeja એણે પોતે ગુનો સ્વીકાર્યો હતો અને તેને લઈને જ પોલીસ તેની ધરપકડ માટે સતત તપાસ કરી રહી છે, પણ એ જ દિશામાં નવો ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો. કરીએ વિગતે ચર્ચા આજના વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો Our rajkot. આપણે જાણીએ છીએ કે હજુ થોડા દિવસો પહેલાની જ આ વાત છે, એટલે કે મિર્ઝાપુર તરીકે જાણીતું એ નાનકડું એવું ગામ ગોંડલ આમ તો સતત વિવાદોના ઘેરામાં સંપડાયેલું રહે છે. ઘણી બધી ઘટનાઓ, ઘણી બધી વાતો સતત આપણી સામે આવતી જ હોય છે. પણ તે સમયે એવા સમાચાર મળ્યા હતા કે અનિરુદ્ધસિંહનું જે પેટ્રોલ પંપ છે ત્યાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને એમનું નામ કે જે સૌથી વધારે ચર્ચામાં રહેતું હોય છે એવા જયરાજસિંહ જાડેજા, તેમના દ્વારા આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હોય તેવી વાત અને શંકા તે સમયે વ્યક્ત કરવામાં આવી. જોકે રાજકારણ સહિતનો માહોલ પણ ગરમાયો હતો, પણ એમાં સૌથી મોટો વળાંક ત્યારે આવ્યો જ્યારે હાર્દિકસિંહ જાડેજાની જે Instagram સ્ટોરી છે એ લોકોની સામે આવી, જેમાં તેણે પોતે કબૂલ્યું કે ફાયરિંગની ઘટનાને અંજામ તેના દ્વારા જ આપવામાં આવ્યો અને પોતે રાજદીપસિંહ રીબડા અને પિન્ટુ ખાટડીને મારી નાખશે તેવી ધમકી પણ આપવામાં આવી અને સાથે જ તેણે પિન્ટુ ખાટડીના ઘરે રેકી પણ કરાવી હોય એવી વાત અને વિડીયો બંને સામે આવ્યા. જોકે ત્યારબાદથી સતત પોલીસ તેના પર નજર રાખી રહી હતી અને તેને ધરપકડ માટેની સતત તપાસ હાથ ધરી હતી. પણ એમાં સૌથી મોટો ખુલાસો ત્યારે આવ્યો કે હાર્દિક શું અત્યારે ગુજરાતની બહાર છે? હા, કારણ કે જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે હાર્દિક પોતે ગુજરાતમાં નથી પણ ગુજરાતની બહાર છે અને ત્યાંથી જ તેણે આ બધી સ્ટોરીઓ બનાવી હતી. એ સિવાય જેટલા પણ શૂટર્સ હતા એ બધા પણ પરપ્રાંતીય છે અને ભાડુઆત છે. એટલે કે હાર્દિક કદાચ ઉત્તર પ્રદેશ કે મધ્યપ્રદેશમાં હોઈ શકે તેવી આશંકા વ્યક્ત કરાઈ છે, કારણ કે તેની પાછળના જે બોર્ડ દેખાઈ રહ્યા હતા દુકાનના એ બધા હિન્દીમાં હતા. માટે અત્યારે તેને લઈને સઘન તપાસની શરૂઆત પણ કરી દીધી છે. પોલીસની ટીમો પણ તૈનાત થઈ ગઈ છે. પણ આમ તો આપણે જાણીએ છીએ કે ગોંડલનો આ જે કિસ્સો છે એ સતત વણસી રહ્યો છે. માત્ર આ એક વિવાદ નથી, ઘણા બધા વિવાદો પણ સામે આવ્યા છે. એટલે હજુ આપણે આવનારા સમયમાં ખબર પડશે કે આ દિશામાં નવો શું વળાંક આવે છે, નવો શું ખુલાસો જોવા મળે છે. પણ આ સમગ્ર મામલે આપનું શું કહેવું છે મને જરૂરથી મંતવ્યમાં જણાવશો. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.